મોરબી જળ હોનારતની 46મી વર્ષીએ આજે મહાપાલિકા કચેરીથી દિવંગત આત્માઓની ખાંભી સુધી મૌન રેલી યોજાઈ હતી, જેમાં ધારાસભ્યો, માજી મંત્રીઓ વગેરે અધિકારીઓ સહિતના જોડાયા હતા અને મૃત આત્માઓને મોક્ષાર્થે ભગવાનને પ્રાર્થના કરી હતી. મળતી વિગત પ્રમાણે 11 ઓગસ્ટ 1979ના રોજ મોરબીમાં જળપ્રલય થયો હતો અને મચ્છુ 2 ડેમ તૂટવાના કારણે ચોમેર પાણી પાણી થઈ ગયું હતું અને તે પાણીના પ્રવાહમાં અનેક લોકોના જીવ લેવાયા હતા, અબોલ જીવના મૃત્યુ થયા હતા અને આ ઘટનાને આજની તારીખે પણ મોરબીના લોકો ભૂલી શક્યા નથી. ત્યારે આજે મોરબી મહાનગરપાલિકા કચેરી ખાતેથી એક મૌન રેલી યોજાઈ હતી, જેમાં મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, માજી મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ બ્રિજેશભાઈ મેરજા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા તેમજ કલેક્ટર, એસપી, ડીડીઓ સહિતના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
79માં જ્યારે હોનારત થયું, લગભગ મારી 18 વર્ષની ઉંમર હતી અને અમે સ્વયંના સ્વયંસેવક તરીકે કામ કર્યું હતું. હમણાં જ જેમ બાપુએ કીધું, એ પણ બીજેથી પહોંચી ગયા હતા. આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ પણ સ્વયંસેવક હતા અને બાબુભાઈ જસુભાઈ મુખ્યમંત્રી હતા. અને આ જે હોનારત આવ્યું ત્યારે લગભગ અહીંયા 15 ફૂટ પાણી હતું. એ રીતે 8 ફૂટ, 10 ફૂટ, 15 ફૂટ અને લગભગ પશુ પક્ષી અને લગભગ 4500 આપણા ભાઈઓ બહેનો જે મૃત્યુ પામ્યા હતા. અને ત્યારે એમ હતું કે મોરબી ઊભું નહીં થાય અને સરકાર અને સંસ્થાએ જે કામ કર્યું, 3 મહિનામાં જે બધું કામ કરી અને ખૂબ જ સંસ્થાએ અને સહકારે સહકાર આપ્યો. એક ધારાસભ્ય, એમનો પણ આભાર માનું.
મચ્છુ નદીનો ડેમ મચ્છુ 2 એ તૂટ્યો અને અનેક જાનહાનિ થઈ. એમાં મોરબીના અનેક લોકો એમાં આ ખપ્પરમાં, કરુણાંતિકામાં હોમાઈ ગયા. એમના દિવ્ય આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવા માટે આજે મોરબી મહાનગરપાલિકાએ જે દર વર્ષ મૌન રેલી યોજે છે અને અહીં દિવંગત આત્માની ખાંભીઓને પુષ્પાંજલિ અર્પણ કરી એમના પરિવારજનો પરત્વે દિલસોજી વ્યક્ત કરવા અમે સૌ આગેવાનો આજે અહીં ઉપસ્થિત થયા છે. પરમ
11 ઓગસ્ટ 1979ના દિવસે એ કાળો દિવસ મોરબીના ઇતિહાસ માટે બહુ દુઃખદાયક હતો અને જે ડેમ તૂટ્યો એના કારણે હજારો લોકોએ પોતાના જીવ, જાન, માલનું આપણે જે નુકસાન થયું, તો એના માટે સમગ્ર મોરબી શહેર અને જિલ્લાના લોકો ખૂબ દુઃખ અનુભવે છે અને એના માટે વહીવટીતંત્રએ આજે એક મૌન રેલી જે દર વર્ષે યોજાય છે તેમાં સૌ શહેરના નાગરિકો, શહેરના તમામ પક્ષના આપણા નેતાઓ અને અધિકારી મિત્રો, પત્રકાર મિત્રો સાથે આજે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે મોરબીને આજે દુઃખ આપ્યું 46 વર્ષ પહેલાં, એવું દુઃખ આપણા દેશમાં કે દુનિયાના કોઈ પણ શહેરને આવું દુઃખ ના મળે અને સૌ દિવંગતોના આત્મા અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રદ્ધાંજલિ સાથે આપણે એવું કહીએ કે એમને પરમાત્મા એમના જીવને શાંતિ આપે અને સદગતિ પામે એવી જ આપણા ભગવાનને અભ્યર્થના.